છોટાઉદેપુરનાહોમગાર્ડજવાનોમહારાષ્ટ્ર ચૂંટણી માટે રવાના. નમસ્કાર, આ છે Prakop News અને મહારાષ્ટ્ર વિધાનસભાની આગામી ચૂંટણીના બંદોબસ્ત માટે છોટાઉદેપુરના હોમગાર્ડ જવાનો અને અધિકારીઓની ટીમ રવાના થઈ છે. આ મહત્વની જાણકારી સાથે આ અંગેની તમામ વિગતો લઈએ. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં વીસમી નવેમ્બરના રોજ બસો ઇઠ્યાસી બેઠકો પર મતદાન થવાનું છે. ચૂંટણી શાંતિપૂર્ણ અને ચુસ્ત બંદોબસ્ત સાથે પાર પાડવા માટે સમગ્ર દેશમાં પોકારવામાં આવેલા હોમગાર્ડ દળમાંથી છોટાઉદેપુરના જવાનો અને અધિકારીઓ ગઈકાલે મહારાષ્ટ્ર માટે રવાના થયા. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લા માટે છોટાઉદેપુરના હોમગાર્ડ યુનિટ કમાન્ડર, જવાનો અને અન્ય ન્યૂઝ અધિકારીઓ મોકલવામાં આવ્યા છે, જ્યાં તેઓ મતદાન મથક પર પોતાની ફરજ બજાવશે. મહારાષ્ટ્રમાં આ ચુસ્ત બંદોબસ્ત માટે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી પણ હોમગાર્ડ યુનિટ્સને સામેલ કરવામાં આવી રહી છે. છોટાઉદેપુરના આ ટીમ માટે વિશેષ તાલીમ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ ચુસ્ત વ્યવસ્થાથી મહારાષ્ટ્રમાં મતદાન પ્રક્રિયા શાંતિપૂર્વક પૂર્ણ થાય તેવી આશા છે. વધુ માહિતી અને અપડેટ્સ માટે જોડાયેલા રહો. આજના તાજેતરના સમાચાર માટે આટલું જ. જોતા રહો Prakop News, જ્યાં સમાચાર મળે છે સંપૂર્ણપણે અને સમયસર.
અમારા કમાન્ડન્ટ જનરલ મનોજ અગ્રવાલ સાહેબની સૂચના અન્વયે છોટાઉદેપુર જિલ્લાના નવ જેટલા યુનિટમાંથી ચારસો પ્લસ આઠ અધિકારી મહારાષ્ટ્ર ચૂંટણી પ્રક્રિયામાં સંપૂર્ણ જાય અને ત્યાં શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા પૂર્ણ કરાય એ હેતુથી આજ રોજ અહીં છોટાઉદેપુર જિલ્લા મથકેથી રવાના થયેલ છે.
શું નામ આપનું?
અમારું જિલ્લા કમાન્ડર છોટાઉદેપુર નાહરસિંહ સજનસિંહ પરમાર.